શ્રી રામદેવપીરની કથા ભાગ - 8 અને 9. રામદેવજીની ચિંતામાં મિનલદેવી। પોકરણગઢની નજીકના એક પહાડમાં એક ભયાનક રાક્ષસે પોતાનું રાક્ષસી રાજ્ય જમાવ્યું હતું. મોટા મોટા મલો એનાથી કાપતા હતા. ધનુષ્ય, બાણ, ખડગ અને બીજા હથિયારો ચલાવવામાં સાબિત થયેલા લડવૈયા પણ ભૈરવ રાક્ષસ પાસે જવાની હામ ભીડતા જ ન હતા. પહાડી વિસ્તારમાં જ એની ભયંકર ગુફા હતી. સૂર્યોદય થવા અગાઉ આ રાક્ષસ પોકરણની હદમાં જઈ 100-125 જેટલા માણસોની વચ્ચેથી પાંચ કુમળા બાળકોને ઊંચકી લાવેલો હતો. બાળકો મા મા ને બાપુ બાપુ નામના પુકાર કરી ખૂબ જ રડતા હતા. રાક્ષસને તો બાળકનું રુદન સાંભળી બહુ જ મજા આવતી હતી. જેમના કુમળા બાળકો રાક્ષસ ઊંચકી ગયો હતો તેમના રુદનનો પાર ન હતો. બાળકોના મા-બાપ તથા પ્રજાજનો કાળો કકળાટ કરતા પોકરણગઢના રાજઘરમાં દોડી ગયા. રાજા અજમલરાયજી, રાણી મિનલદેવી તથા નાના મોટા અધિકારીઓ આનંદોત્સવ ઉજવવામાં ભાગ લેવા આવ્યા હતા. સબ હૈ ખુશ ખુશાલ ગોપાલ કા જનમદિન, કોઈ બજાવત બંસરી કોઈ બજાવત બીન, બોલો જય નંદ યશોદા કે લાલ કી, ધેનુ ધરાને વાલે ગિરિધર ગોપાલ કી. રાજઘરમાં આ પ્રમાણે આનંદ પ્રવર્તી રહ્યો હતો. એટલામાં બહારથી ચીસો પાડતા લોકો દોડી આવ્યા. તેમણે પાંચ બાળકોને રાક્ષસ ઊંચકી ગયાની ફરિયાદ કરી. સુનતે the sub રંગ કી દયાજનક પુકાર, ઇતને મેં ખેલત ખેલત આયે રાજકુમાર. પૂછને લગે લોક સે કોન રાક્ષસ હૈ નામ, ઉસ રાવ કો મેં ખાતર કરું નામ હમેરા રામ. ને બધાની અજાયબી વચ્ચે ફરિયાદ કરવા આવનારાઓને રામદેવજીએ કહ્યું, તમારામાંથી બે ચાર જણાએ રસ્તે ચાલવા માંડો. અમે ગેડી દડા રમતા રમતા તમારી પાછળ આવીએ છીએ. કેટલાક જણાને એમ થયું, આ નાનકડો ગમે તેમ બોલે, એના ઉપર ભરોસો મૂકી રાક્ષસના ધામ તરફ દોડાય નહીં. ને જેમણે રામદેવજીના ચમત્કારોની વાત સાંભળી હતી તેઓ તો પોકરણગઢ બહારના બિહામણા પહાડ તરફ દોડીએ છીએ એમ કહેતા સીધા રવાના થયા. રામદેવજી, વિરમદેવજી અને તેના ગોઠિયાઓ પણ કોઈનું કંઈ પણ સાંભળ્યા વિના પેલા પાંચ સાત જણાની પાછળ જવા લાગ્યા. જ્યારે પહાડના વિસ્તારમાં પેલા પાંચ જણા આવ્યા ત્યારે તેઓ ધ્રૂજવા લાગ્યા. રામદેવજીએ તેમને કહ્યું, તમે અમને ઠેકાણું દેખાડ્યું એટલું જ બસ છે. હવે તમને બીક લાગતી હોય તો તમે પાછા જતા રહો. જેઓ બીતા હતા તેમને રામદેવજીએ પોકરણગઢ તરફ વિદાય કરી. વિરમદેવજીને કહ્યું, હે મોટા ભાઈ, આપણે એકબીજાને સારી પેઠે ઓળખીએ છીએ. ગયા અવતારમાં તમે મહાબળવાન એવા અનેક રાક્ષસો પૃથ્વી પર પટકી નાખેલા. આ અવતારમાં આપને ફાળે કોઈ સેવા આવતી નથી. તમે મારી સાથે આવશો તો રાક્ષસો કહેશે કે બબ્બે જણાએ ભેગા થઈને ભૈરવાસુરને માર્યો, એમાં બહાદુરી શી? બકાસુરને મારવા માટે ભીમ જેમ એકલો બસ હતો, કાળનેમીને ધરાશાયી કરવામાં જેમ હનુમાન એકલા બસ હતા, તેમ ભૈરવાસુરને મારવા હું એકલો બસ છું. માટે તમે સૌ અહીં ગેડી દડો રમો. મને વાર લાગે તો તમે બધા પોકરણગઢમાં જતા રહેજો. એટલું કહી રામદેવજીએ પહાડ તરફ ગેડીથી દડાને ઉછાળ્યો ને તે દડા તરફ દોડી ગયા. દોડત દોડત દેવજી પહોંચે ગુરુ પાસ, બેઠે બાલીનાથ ધ જ્યાં અપના નિવાસ.
દોડતા દોડતા રામદેવજી ગુરુની પાસે પહોંચી ગયા. ગુરુ બાલીનાથ જ્યાં પોતાનો નિવાસ હતો તે ઝૂંપડીમાં બેઠા હતા. પોકરણગઢના રાજકુમાર રામદેવને સમી સાંજે પોતાની ઝૂંપડી પાસે જોઈ બાલીનાથ ચોંક્યા. તેમણે રામદેવજીને કહ્યું, હે શિષ્ય, તું ક્યાં આવ્યો છે તેનું તને ભાન છે? રામદેવજી બોલ્યા, મહાભયાનક બનેલા રાક્ષસ ભૈરવને મારી નાખવા એના વિસ્તારમાં આવ્યો છું. આટલું કહી રામદેવજીએ ગુરુ બાલીનાથને નમન કરી કહ્યું, હે ગુરુદેવ, પોકરણગઢના 5 કુમળા બાળકોને ભૈરવ રાક્ષસ અહીં ઉચકી લાવ્યો છે. આપ મને ભૈરવ ક્યાં છે તે જલ્દી કહો. બાલીનાથ કહેવા લાગ્યા, હે બાળક, ભૈરવાસુરની તાકાતને તું જાણતો નથી એટલે જ આટલી હિંમતથી અહીં દોડી આવ્યો છે. ભૈરવાસુરને તે તારી જેટલી ઉંમરનો છોકરો સમજી લીધો છે, પણ એ છોકરો નથી, એ તારા જેવા સંખ્યાબંધ છોકરાઓને ખાઈ જાય તેવો ભયાનક રાક્ષસ છે. માટે તું ચૂપચાપ અહીંથી પોકરણગઢના રસ્તે જલ્દી પાછો ફરી જા. એ રાક્ષસ બાળકો તરફ પણ દયા રાખે તેવો નથી. રામદેવજીએ જોયું કે આ યોગી બાલીનાથ હજી પોતાના ખરા રૂપને ઓળખી શક્યા નથી. તેણે કહ્યું, હે યોગી, સાંજ પડી ગઈ છે, હવે હું અહીં જ રોકાઈ જાઉં તો સારું. મને પણ એ ઠીક લાગે છે. કહી બાલીનાથે ઝૂંપડીમાં અંધકાર હતો તે સ્થળે ગોદડીમાં વીંટાઈ સૂઈ રહેવા જણાવ્યું. રામદેવજીએ તેના કહેવા પ્રમાણે ગોદડીમાં વીંટાઈ ગયા. બાલીનાથે તેને હાલવા ચાલવાની પણ ના પાડી. રાણી મિનલદેવી પોતાના બંને છોકરાઓની ચિંતા કરવા લાગ્યા હતા. એટલામાં વિરમદેવ તથા બીજા છોકરાઓ આવી પહોંચ્યા. મિનલદેવીએ ધડકતા હૈયે પૂછ્યું, બેટા, રામો ક્યાં? માતાજી, રામાની ચિંતા કરવા જેવું નથી. સાંજ સુધી મેં અને મારા ગોઠિયાઓ એમની રાહ જોઈ, પણ પહાડી વિસ્તારમાંથી એ પાછો ફર્યો નહીં. એટલે હું સમજી ગયો કે આજ લગી પોકરણગઢની પ્રજાને પીડી રહેલા ભયંકર રાક્ષસનું આયુષ્ય આજ ખતમ થવાનું છે. મિનલદેવીના પેટમાં ફાળ પડી. તેણે ભયભીત થઈ પૂછ્યું, શું રામો ભૈરવ રાક્ષસના પહાડી વિસ્તારમાં ગયો છે? સાંજ પડી ગઈ, રાત થવા આવી, છતાં રામો ત્યાંથી પાછો આવ્યો જ નથી. માતાજી, તમારી આંખમાં આંસુ? અરે રામદેવની માતા આટલા બધા બીકણ? વિરમદેવ માતાને સમજાવવા લાગ્યો, માંગત હૈ સારી જહાં જીસ તાકત કી સહાય, રામા ઉનકા રૂપ હૈ કહત જીસે હરિદાય. અજમલરાયજી પણ મિનલદેવી પાસે આવી પહોંચ્યા. તેમણે પણ રામદેવજીની ચિંતા ન કરવા મિનલદેવીને સમજાવ્યા. પણ માતાનું હૃદય જ કુદરતે સંતાન તરફની લાગણીથી જ ઘડ્યું હોય ત્યાં મિનલદેવી રામદેવજીને પોતાની આંખ સામે ન જોવે ત્યાં ચિંતિત થઈ જાય. સકલ વિશ્વ કે પ્રેમ કા કહાં ભરા ભંડાર, તુમને કિયા કમલા હૈ માતા બના કિરતાર. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.